નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. પ્રશ્ન બેંક ધોરણ પાંચ ગુજરાતી શુક્રવાર આજે લેવાયેલી જે કસોટી હતી આપણી, એનું આ વિડીયોમાં સોલ્યુશન છે. હવે દોસ્તો, બધા જ પ્રશ્નોના અહીંયા તમને જવાબ મળી જશે. આ વિડીયોમાં નાનકડો જ વીડિયો છે, પરંતુ બધા જ જવાબો તમને મળશે. જે મિત્રો પાસે પીડીએફ જેને જોઈતી હોય એમને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની રહેશે. ગાઈડ એપ્લિકેશન તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપું છું, એમાંથી ડાઉનલોડ કરી લેજો. અને જેમની પાસે છે, જેમના મોબાઈલમાં, એમને કોઈ ચિંતા કરવાની નથી, કોઈ આફત આવતી નથી. ચાલો મિત્રો, ગાઈડ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં પણ તમે આવું લખશો ને ખાલી જીયુઆઈડી, તો પણ લાલ કલરની તમને મળી જશે. અત્યારે રાજ્યના પાંચ લાખ વિદ્યાર્થીઓ એનો ઉપયોગ કરી રહ્યા છે. ચલો આગળ વધીએ, હવે ફટાફટ વીડિયો તરફ જઈએ. તો શું કહે છે ભાઈ, ફકરાના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પહેલો ફકરો તો મેં તમને અહીંયા જવાબ આપી દીધા છે, પાંચે પાંચ પ્રશ્નોના છે. અહીંયા એક પ્રશ્ન બાકી છે કે પદ્મશ્રી મેળવનાર અન્ય અન્ય કોઈ મહાનુભાવનું તમે નામ લખો. તો એનું નામ છે ભીખુ ભીખુદાન ગઢવી. ભીખુદાન ગઢવી, જેમને પદ્મશ્રી મળેલો છે, ભીખુદાનભાઈ ગઢવી. ઓકે, ચાલો, તો આ એક તમારે યાદ રાખવાનું છે. પેન જરા નાનીને બદલે મોટી કરી દઈએ. ચાલો, ઓકે, હા, હવે દેખાશે. ચાલો બીજો ફકરો લઈએ, વિભાગ બે નો, રાજાનો વેશપલટો વાળો. તો રાજાએ શા માટે વેશપલટો કર્યો હતો? તો રાજાએ રૈયતના દુઃખ સુખ જોવા માટે, રૈયતના સુખ દુઃખ જોવા માટે વેશ પલટો. ફકરામાં જવાબ છે, તમે સોચો તો સુખ દુઃખ જોવા માટે લખી દેવાનું આખા વાક્યમાં કે વેશ પલટો કર્યો હતો. ખેડૂત કાકડી લઈને ક્યાં જાય છે? તો ફકરામાં એનો તમને જવાબ મળી જશે કે ભાઈ ખેડૂત કાકડી વેચવા માટે જાય છે. વેચવું અને ભેટ આપવું એમાં ભેદ શું છે? તો વેચવું અને ભેટ આપવું એટલે ખરીદવું, બરાબર છે. ખરીદેલી વસ્તુ જે છે એ બજારમાં આપી દેવી એને વેચવું કહીશું, અને ભેટ આપવું એટલે કે ભાઈ કોઈને દાનમાં આપી દેવું. તો એનો જવાબ આવશે એ રીતે. ગધેડાવાળાએ કાકડી શા માટે વેચી નહીં? તો રાજાને ભેટ આપવા માટે, રાજાને ભેટ આપવા એને કાકડી વેચી નહીં. આ એનો જવાબ થશે. પાંચમો પ્રશ્ન જે છે એનો જવાબ શું આવશે? રાજાને ભેટ આપવાથી ગધેડાવાળાને કયો ફાયદો થઈ શકે છે? તો રાજા હજાર ઇનામ એને આપે એ ફાયદો થઈ શકે છે. ચલો વિભાગ ત્રણનો આપણે ફકરો લઈએ, બેટમેન વાળો. તો બેટમેનનું પાત્ર જગ પ્રસિદ્ધ કેવી રીતે બન્યું? તો કોમિક્સના કારણે. શાના કારણે? કોમિક્સ પછી એનું પાત્ર જે છે એ બેટમેનનું ખૂબ આગળ પડતું બન્યું છે, બરાબર. આમ કાલ્પનિક પાત્ર છે એટલે કોમિક્સ આ લખેલું છે, જો કોમિક્સ બાદ બેટમેનનું પાત્ર પ્રચલિત થયું છે. બેટમેન બીજા કયા નામે ઓળખાય છે? તો અંદર લખેલું છે ફકરામાં, ડાર્ક નાઇટ નામે પણ ઓળખાય છે. જો આ પાત્રને ડાર્ક નાઇટ નામે ઓળખાય છે. આ ફકરામાં સંદેશાવ્યવહારના કયા કયા માધ્યમનો ઉપયોગ થયો છે? તો લખી દેવાનું રેડિયો, ટેલિવિઝન, ફિલ્મ વગેરે. ફકરામાંથી અંગ્રેજી શબ્દોની નોંધ કરો. તો જો અંગ્રેજી શબ્દો ઘણા મળશે તમને. જો તમે અહીંયા એનિમેશન અંગ્રેજી શબ્દ છે, ફિંગર અંગ્રેજી શબ્દ છે, ઓકે, આવા ઘણા બધા તમને શબ્દો મળી જશે. ડિટેક્ટિવ છે, બેટ્સમેન છે, બેટમેન છે, બરાબર. અને બેટમેન એટલે શું? તો બેટમેનનો અર્થ થાય છે ડાર્ક નાઇટ. ફકરામાં આપેલું છે બેટમેનનો અર્થ. તો આ પ્રમાણે આ ફકરાના આપણે જવાબ આપી શકીએ છીએ. ચલો ચોથો ફકરો જે છે વિભાગ બે ત્રણમાં આપણે જતા રહીએ, બરાબર છે. ટૂંકમાં જવાબ છે તમારી રીતે તમે આપી શકશો, તમારા પાઠના આધારે છે બધા. અને પાઠના આધારે તમે ગાઈડ એપ્લિકેશનમાં પાઠના જે સ્વાધ્યાયના જવાબો છે એમાં પણ તમને એમના જવાબો મળી રહેશે. હવે પ્રશ્ન ત્રણ લઈ લઈએ તો એમાં ખાલી જગ્યા છે, બરાબર. ખાલી જગ્યા શું છે કે ભાઈ એકી ટસે જોઈ રહ્યા હતા વર્ગમાં તોફાન કરતા બાળકો. આ એકી ટસે વાક્ય અહીંયા લખાશે. દિવ્યા રાત્રે મોડે સુધી વાંચતી, હું મિત્રો સાથે ચૂપચાપ બગીચામાં બેઠો. દોડની સ્પર્ધામાં ઝડપથી દોડ શરૂ કરી અને રાજુના ચહેરા પર ગુસ્સો દેખાતો હતો. એ જ પ્રમાણે આગળ જઈએ તો શું લખ્યું છે? તમે નિશાળથી ઘરે ખાલી જગ્યા જ ઘરે જવા નીકળી જાઓ. તો એનો જવાબ આવે છે હમણાં. શું આવે છે? હમણાં. ઓકે. મમ્મીએ ગુસ્સો કર્યો તો હું દૂરથી જ રડી પડ્યો. ચાલો, અચાનક વરસાદ પડવાથી નદીમાં ધસમસતું પૂર આવ્યું. શું આવ્યું? ધસમસતું પૂર આવ્યું. ભગવાન આપણી આસપાસ હોય છે. શું હોય છે? આસપાસ હોય છે. ચાલો, પ્રાર્થના સંમેલનમાં આસ્થા સુંદર કવિતા ગાય છે. તો આ પ્રમાણે આપણે એના જવાબો આપી શકીએ છીએ. આગળની ખાલી જગ્યાઓ લઈ લઈએ. સસલા અને કાચબાની સ્પર્ધામાં કાચબો શું આવે? ધીમે ધીમે ચાલવા લાગ્યો. શું આવે? ધીમે ધીમે. ચલો, દૂર, બહુ દૂર. અહીંયા થોડી મિસ્ટેક થઈ છે. અહીંથી બે ગાઉ નિશાળ બહુ દૂર હોવાથી હું સાયકલ લઈને જઈશ. રાગિણીનો વર્ગમાં પ્રથમ નંબર આવવાથી એને ઇનામ મળ્યું. અહીંયા આવશે વારંવાર. અને પાંચમામાં જવાબ આવે છે જાણે કુદરતનો કોપ ઉતર્યો હોય એવું લાગે છે. હવે આ સ્વરચિહ્નોના મદદથી આપણે એને અર્થપૂર્ણ શબ્દ બનાવવાના છે. તો બે બનાવ્યા છે, કલમટર તો કિલોમીટર, મોહનદાસ. પછી આવે છે નામો નિશાન. અરે ભાઈ પેન કેમ આમ કરે છે?
નમનસનો શું આવશે? નામો નિશાન. ચાલો, પછી સનવર્ણ. સનવર્ણ એટલે સોનાવર્ણી. શું આવશે? સોનાવરણી. પછી સબરકઠ, તો સાબરકાંઠા. આનું શું બનશે? સાબરકાંઠા. ટલવજન એટલે ટેલિવિઝન. શું થશે? ટેલિવિઝન. આ પ્રમાણે આપણે બધા બનાવતા જઈએ. તફાન મસ્ત, તો શું આવશે? તોફાન મસ્તી. બરાબર. ચલો આગળ વધીએ. શું છે? લંક તોફાન મસ્તી. લંકા ધપત, આનો મતલબ શું થશે સાહેબ? લંકાધિપતિ. લંકાધિપતિ. ગધનગર, તો એનું થશે ગાંધીનગર. પછી પહલવાન, તો પહેલવાન. પહલવાનનું શું થશે? પહેલવાન, દસમા નંબરનું. બરાબર. ચાલો, પહેલવાન, પહલવાન એટલે પહેલવાન. મહાનરાજ એટલે મહારાજ, આમાં એક ર ખોટો છે. સરજ દદ એટલે સૂરજ દાદા. બરાબર. ચાલો, સૂરજ દાદા. આગળ વધીશું. તેરમું મહનથળ, તો મહનથળનો મતલબ શું આવશે? મહનથળનો મતલબ મોહનથાળ. અને અરુણાચલ એટલે અરુણાચલ અને વસનગર એટલે વિસનગર. આ પ્રમાણે એના જવાબો થશે. અરુણાચલ, અરુણાચલ અને વસનગર એટલે વિસનગર. બરાબર. પેલું મોહનથાળ પહેલું હતું એ. ચાલો, તો હવે આ કવિતા છે. કવિતાની પંક્તિઓ જે છે એ તમારા તમારા હિસાબથી તમે તમારી ચોપડીમાંથી પણ જોઈને લખી શકો છો. તો ચલો, નવા એકમ કસોટીમાં આપણે ફરી મળશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.